હેલો ગાઈસ, કેમ છો બધા? મજા ને? સ્વાગત છે તમારું મારા મસ્ત મજા બ્લોકમાં. આજે જો આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને આજ તો ખુશીનો પાર નથી, કારણ કે આપણે જવાનું છે મારા મમ્મીની ઘરે જવાનું છે ને એક વર્ષ પછી હું મારા મમ્મીની ઘરે જઈશ એટલે ખુશી બહુ છે. એટલે તમે કન્ટિન્યુ બ્લોકમાં રહેજો અને મારો જન્મ સ્થળ ને બધું તમને હું જૂનું છે એ બધું બતાવી, કારણ કે હવે એ લોકો નવા ઘરે રહેવા વહી ગયા એટલે જૂનું બધું પડી ભાંગ્યું, પણ તોય છતાંય મને મારું યાદી બધી બહુ ન્યાની છે, તો હું તમને બધું બતાવી બતાવી. તો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. તો ચાલો હવે જઈએ આપણે મારા મમ્મીના ઘરે. ગાઈસ, તો આપણે પહોંચી ગયા છે અમારા ઘેરે, અમારા માવતરના ઘરે આવ્યા છીએ. જો આ એના મકાન છે અને જો અહીંયા આપણે પહોંચી ગયા છે. ચાલો તમને આગળ બતાવું હવે. અહીંયા અમારા બધા કામ કરે જો. અહીંયા સુજલ ઊભી ગયો અત્યારમાં.
માસી કેમ ગઈ? એ માસી,
હમ
અમારો નો ઉધાર થયો તું.
જતી બેન આ ટાટા કરે. ગાઈસ, તો જો આ અમારા માવતરના મકાન છે. આ અમારા મમ્મી ને પપ્પાના આ જૂના ઘર છે. તો તમને હાલો બતાવું જૂના ઘરે. અત્યારે તો ખાલી યાદી રહી જૂના ઘરની. આ તો ગરીબ પડી ભાંગા બધી, આખું પડી ભાંગું બિસાડું. અમારા ડોહીમાં જો ખાખા કોરા કરે. આ જો તો ખરી બિસાડાની હાલત તો જો જૂનવાણી. યાદો વધારે છે કારણ કે આ બધી પડી ભાંગ્યું. આ રસોડું હતું અમારું પેલાનું. જુઓ પેલાના રસોડા તો આવા હતા ગાયરું વાળાને. અટાણે હવે બધું પડી ભાંગ્યું. જો તો ખરી આ બધી, જો તો ખરી આખું પડી ભાંગ્યું. હા, પેલા કેવું હતું ને અટાણે કેવું થઈ ગયું. ગાઈસ, આવા જો તમને નવીન કંઈક બતાવું. આ ચોકેસ છે, પેલા પેલા જમાનાના હોય ને આવી રીતના આવા ચોકેસ જો હતા. મારા મમ્મીને કરિયાવરમાં આપ્યો હતો આ ટાઈપનો ચોકેસ. જો નાના નાના ચોકેસ હોય.
એ ચોકેસ ચોકેસ ખોલો ની, ચોકેસ ખોલો ની.
હા,
અહીંયા જો સુજલ રમે અત્યારે. ને આ અમારે જૂનો વાડો છે, જૂનો વાડો જો આવી રીતના છે. અત્યારે જો કપડાં ધોઈને બધી સૂકવી દીધા. અત્યારે બધું પડી ભાંગ્યું જો તો ખોરિયામાં કંઈ દહીં હું જેવું નથી. પહેલાં તો આમ મસ્ત હતું, તમે અહીંયા ઉઠતા મન ન થાય એવું હતું. ને અટાણે તો જો આ હાલત તો જોઈએ ની, બહુ દુઃખ થાય આવું જોઈને. પછી તો એમ થાય કે આના કરતાં જો અહીંયા હવે આ નવા મકાન બનાવ્યા એટલે હવે એ લોકો અહીંયા નવા મકાને રહેવા વયા ગયા, એટલે પછી અહીંયા હવે બધી ખંડેર થઈ ગઈ. ગાઈસ, આ નારિયેલી છે જો, નહીં દેખાતું હોય તમને, નારિયેલીમાં નારિયેલી છે જો, બદામણી, નારિયેલી ને ચીકુડી ને બધુંય છે, ઓલરાઉન્ડ છે, ગુંદા ને મસ્તનું આ એવો બગીચા જેવું છે. અહીંયા મેન રોડ જાય, બાયપાસ છે, નુનાડેથી ને સેટ જાય પોરબંદર ઢારું આખું બાયપાસ છે. ગાઈસ, સુજલને જો પોપિયું પાડવું તે કયું ન ઉપા ઉપાડે આવ્યો, તો હવે પોપિયાને જોઈએ
દરિયો દરિયો અને બીજ બાજુનું
ક્યાં હશે બટા. નથી પોપિયા દેખાય પણ કાચા છે,
ની ની આ જો
કાચા છે, કાચા છે બટા, કાચા છે.
દરિયા શીરો પડી ગયો.
સુજલ કાચા છે. તિયા શું કરે ગાઈસ? તિયા તો જો રમે, એને તો મજા જ આવી ગઈ ધૂળમાં. એવી રમવાની મજા આવી ગઈ નહીં? હે, ધૂળમાં રહેવાની મજા આવી ગઈ છે? ઓય ગાઈસ, તો અમારે છે ને પ્લોટમાં પછી આ ખાંભિયું, પેલાની ખાંભીઓ હતી ને એ છે જો બાપાઓની. અહીંયા જો બે અહીંયા છે, બે અહીંયા છે ને એક અહીંયા છે. પેલાની હોય ને બધા ઓફ થઈ ગયા હોય તો એને સમાધિ દે, એટલે એ અહીંયા અહીંયા અમારે ત્રણ સમાધિ દઈ ગયેલ છે.
કટ કટ
જો અહીંયા આ બે અહીંયા છે.
કટ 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 કટ.
આ છે ધરસેંડાના સમાધિ સમાધિ દીધી એ બાપાઓની, ને આ છે એ વાઢિયાઓના બાપાની સમાધિ દીધી.
વાહ વાહ.
તો.